વાલિયા અંકલેશ્વરની હદ ઉપર સેંગપુર ગામની સીમમાં મારણ સાથે ગોઠવેલ પાંજરામાં મરઘાનો શિકાર કરવા આવેલ કદાવર દીપડો પાંજરે પુરાયો હતો. ગત તારીખ 9 સપ્ટેમ્બરના રોજ સેંગપુર ગામમાં દીપડો આંટાફેરા કરતો ગ્રામજનોને નજરે પડ્યો હતો, જે અંગે ગામના આગેવાનોએ અંકલેશ્વર વન વિભાગના આરએફઓ ડીવી ડામોરને જાણ કરી હતી. વન વિભાગની ટીમે ડીએફઓ ઉર્વશી પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ વનપાલ ભાવેશ મોબ સહિત તેઓની ટીમે સેંગપુર ગામની સીમમાં મરઘાના મારણ સાથે પાંજરું ગોઠવ્યું હતું, જે મારણનો શિકાર કરવા આવેલ કદાવર દીપડો આજરોજ વહેલી સવારે 5થી 7ના અરસામાં પાંજરે પુરાયો હતો. આ અંગેની જાણ વાલિયા વન વિભાગની ટીમને થતાં તેઓ દીપડાને સુરક્ષિત વાલિયા ખાતે લઈ આવ્યા હતા, જે બાદ તે દીપડાને અંકલેશ્વર વન વિભાગની ટીમને હવાલે કર્યો હતો.
નમસ્કાર, બી મોબ, સામાજિક વનીકરણ રેન્જ અંકલેશ્વરમાંથી. તારીખ 9/9/2024ના રોજ સેંગપુર ગામેથી સેંગપુર ગામ લોકોની અરજી મળેલ કે અમારી સીમમાં દીપડા સતત ફરતા હોય અને અમારા જાનમાલ અને ઢોરને નુકસાન થવાની સંભાવના રહેલ હોય, તેની સ્થિતિ જોતા અમોએ આરએફઓ શ્રી ડીવી ડામોર સાહેબ તથા ડીએફઓ શ્રી ઉર્વશી મેડમની માર્ગદર્શન અને સૂચના મુજબ સ્થળ પર તપાસ કરી અને ટેપ પિંજરા ગોઠવવાની કાર્યવાહી હાથ ધરેલ અને ત્યારબાદ સતત ફેરવણ અને વોચ રાખવાની કામગીરી કરેલ. તેથી આજ રોજ તારીખ 16/9/2024ના રોજ સવારના સમયે ફેરના દરમિયાન દીપડો પિંજરામાં પુરાયો હોવાનું પુષ્ટિ થતા તાત્કાલિક ધોરણે દીપડાને વન વિભાગના કબજા હેઠળ લેવામાં આવેલો છે. તેમજ તેની તબીબી ચકાસણી કરી તેને મુક્ત કરવાની આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.